એક તરફ આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે, પૂરજોશમાં આ ભરતી મેળો અલગ અલગ જિલ્લાઓમાં યોજાઈ રહ્યો છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટી માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભરતી મેળા વચ્ચે મોટું ભંગાણ પડ્યું છે. સૌરાષ્ટ્રના આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા Karsan Bapu ભાદરકાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે, જેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી. આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે ગુજરાત જોડો અભિયાન થકી જે રીતે કાર્યકર્તાઓ અલગ અલગ પાર્ટીઓના આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, નેતાઓ, સામાજિક આગેવાનો જોડાઈ રહ્યા છે, અત્યાર સુધી એક લાખથી વધારે લોકોએ આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કર્યું છે તે પ્રકારની તેઓ વાતો કરી રહ્યા હતા. ને આ વચ્ચે હાલ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમનો બે હજાર સભાઓ ગજવવાનો ટાર્ગેટ છે ને આ સભાઓ ગજવે તે પહેલાં અલગ અલગ જગ્યાએ કોંગ્રેસ અને ભાજપમાં ભંગાણ પાડે તે પહેલાં આમ આદમી પાર્ટીમાં એક મોટું ભંગાણ પડ્યું હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના દિગ્ગજ નેતા Karsan Bapu ભાદરકાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે. એક તેમણે પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેમણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને સંબોધીને વાત લખી છે અને કહ્યું છે કે તેમની તબિયત લથડી હોવાથી ડૉક્ટરની સલાહના કારણે તેઓ હાલ વિરામ ઈચ્છે છે અને તેના જ પગલે તેઓ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપે છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલાના સંદર્ભમાં અમે આમ આદમી પાર્ટીના નેતા Karsan Bapu ભાદરકાનો પણ ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ અમે ફરી સંપર્ક કરીશું. શું કારણો છે, શું ખરેખર તબિયત કારણ છે કે પછી અન્ય કોઈ કારણ છે? કેમ કે થોડાક સમય પહેલાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે મનરેગા કૌભાંડનો મુદ્દો ઉજાગર કર્યો હતો, તેમાં પણ Karsan Bapu ભાદરકાનો એક અલગ મત જોવા મળ્યો, જેમાં Karsan Bapu ભાદરકા હીરા જોટવાના સમર્થનમાં આવ્યા અને વાત કહી. તે અલગ અલગ બાબતો ચર્ચાઈ રહી છે. હવે હકીકત શું છે તે હવે આગામી સમયમાં ખબર પડશે, પરંતુ આમ આદમી પાર્ટી માટે એક મોટા અને માઠા સમાચાર આવતા હોય તે પ્રકારની વાત સામે આવી છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.